અને મફુજી, મારા જોડે આટલી પબ્લિક આવે ને તાણી કહેવાય કે ભાઈ મોણા જીવી જોણ્યો હો.
મોણો નામ કમાણો એમ.
હા.
ખરું ખરું.
એટલે ભાઈ નોમ કમાવાનું હાટું ના હોય, મહિનમો ને પૈણમો તો પબ્લિક આપવાની.
આટલે ચાલુ કર હેડજી.
બધા ખુશી ખુશી થઈ ગયા હતા, એવું થાય.
પેલા રસ્તે આ રસ્તો આવશે ને કે આ બાજુ રસ્તો સારો હેડ્યો આવશે.
કરી લો.
આટલા ઉતર આગળથી લે.
હા, આગળ લો.
હા, અને ગોદરે વસ્તી નથી હમાતી મફુજી.
નકે અમુક અમુક ના ઘેર જાવ તો ત્રણ જણા હોય, કો તો ચાર જણા હોય, કો તો બે જણા હોય.
અરે ઘર ઘર ના બેહી રહ્યા હોય છે. હા.
હા.
હવે અત્યારે તમે લોકાચાર જઈને આયા છો અને નોયતી નોયતી વાતો કર્યા વાળા હારી વાતો કરો હોય. એ મહિનમાં તો વસ્તી આપવાની, ઈ મોણાનું હાટું ના હોય લ્યા.
અરે હેડે જા પાટી આવું, રસ્તો બહુ લાંબો. કરી લો, વળતા કાઠું પડશે.
કરી લો.
ફરી ગયા, વાત ના જોઈન થાય એટલે તો વાત તો પૂરી
ઓમ ફરી જવાનું, ઓમ ફરી જવાનું.
આગળથી ભાઈ એવું થાય, આગળ કટ પડશે એવું કરશે.
ઓમે બોલે ને તેમે બોલે.
એ વસ્તી ભલે બોલે, પણ આ તો આવું છે ખબર છે, એમના વખોણ ના થાય.
વાઘુજી.
સાથે માણસો મરી જતા હોય એનો વખોણ ના થાય. ભલા આદમી કોઈ દાડો કોઈના ભેળું બેઠા ના હોય, કોઈના ઉઠ્યા ના હોય. કોહડ.
હવે વાઘુજી, સાચી વાત કરું તમને, તમે મરી જાઓ ને તો કોઈ નહીં આવે. પહેલી વાત તો હું જ નરવાની હોય એમ.
દિલ કરજે, પૂરો પૂરો કરો. જોઈ જો જોવું હોય તો છેલ્લે અમારે ઘર પછી રોજ હતો વિષય બધા આવી જાય ટોળ પછી એવી રીતે.
એટલે મફુજી વાત
પણ
તો અરે ના બોલે કે યાર બધું
ફોનમાં છેટેથી ક્યાં રહ્યા કે મફુજી અબ્દુલ્લા તાત્કાલિક આવું છું છે.
હું વાત સાચી,
મારું નકામું પડે છે મને પાસે પેલું
એટલે એ વાત સાચી આમ તો.
ડાયરેક્ટ આવું ઓફર તો ખરી. ફૂમતાઈ નો કટ મેં એને સમજાઈ દીધો. અરે ફૂમતાઈ એની રીતે કોમેડી કરશે.
તો અદડ દો, તો અદડ દો, તો અદડ દો.
એટલે શી ખબર મારો શું હસુબાનું ફકતું ફકતું આવતું હતું ને હેઠું પડ્યું અને પડતા પહેલા તો ટપચી પડ્યું. હવે મારે શું કરવાનું? મારા ક્ષેત્રમાં મારી ભૂપતજી. એટલે આ વાત સાચી, ફૂમતાઈ વન તો મરતાય ના આવડી. એક તો આપણે બેને જેઠા પાડોશી છે અને માછો થાહ તોય ઉપાધિ કરશે. એટલે ફટાફટ લેવાનું કરજે, અહીંથી ઉપાડીને મોસામ નાખે ને બધા બોલાવવા પડશે.
કાઢા ફટાફટ.
હા, એવી રીતના બરાબર.
કાઢવા નહીં, પહેલા જ કે બધા ભેગા કરો ને, નકર કોઈ કહે કે એને મહિના છે.
હા, એવી રીતના, એવી રીતે કહેવાનું. હવે આપણે ફૂમતાઈને બેનો ભેગો કટ બતાવવાનો.
હા.
તમે ચિંતા ના કરો, મર્યા પહેલા તમારા પૈસા તમને આલી દેજો, મરી ગયો.
અલા ઓલે અઢી લાખ વાળો તો આપણે ભૂલી જ ગયા છે.
એવું જ કે.
આ તો તું તું તો પૈસા જ રોતો હોય ને.
ઓવર કમિટમેન્ટ કે કે જીવતે કમિટમેન્ટ કરી દીધું હોય એને.
હા, પેલા વાઘુ બનવા હું તો થોડા નજીક રહેજો, આટલે આટલા આ આ પાળી આવતા રહેજો, આ બાદ આટલાથી લેવું. હું ખાલી વાઘુબા અમે નજર ના નાખતા તમે. બસ એટલે જ રહો, એટલે જ રહો.
સ્ટાર્ટ.
હું દારૂ પી ફૂમતે લે, વાંધો નહીં દીધા. ફૂમતે પાળી નાખતા નાખતા હોવામાં આવશે એટલે ફૂમતે મોરે પડતો થાય તો વાંધો નહીં આવે.
તમે આવો.
ફૂમતે મોરે પડતો થાય તો વાંધો નહીં. ફૂમતે પાળી નાખતા નાખતા હોમ પા- આ બાજુ આવજે, એટલે બે ભેગા જ આવી જાઓ, ભેગા જ ને સારું લાગતું હોય. બસ નાખતા નાખતા હેડ્યો હેડ્યો.
સ્ટાર્ટ.
એ એ એ એ શું થયું? વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, એ વાઘુજી! અલ્યા તારી, મરી ગયો આ તો ખરેખર. ઓને આ! એ વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, એ વાઘુજી! અલ્યા તારી, આ તો મરી ગયો લ્યા. ખરેખર ઓને મરતાય ના આવડ્યું કે કોઈ નહીં. ચોથી શિખર મારા ક્ષેત્રમાં આવીને જ મર્યો મુઓ.
આ મૂર્ખો કેટલા નહીં નડશે.
નડશે, નડશે.
ખરેખર હારા દાડા મરી ગયો છે.
મારા દાડમ તો બહાર જઈને મર્યો તો સારું હતું.
બરાબર.
ઓય યાર.
કટ જબર આવ્યો.
પેલું કહેવાય ને, અમે મર્યા પછી ને બધું લઈ જાય.
મર્યા પછી ની હરામનું ખાઈ ખાઈને વજન વધાર્યો છે.
વાઘાની ઇમ્પ્રેશન ના હાલ ના લેવાય પછી.
ના, હાલ નહીં.
પેલો ફોન કરવાના હવે મેલી મોસમ ઊંઘાડી.
ઇમ્પ્રેશન ના લેવાય, તાણી
હા, ઓન તો ફૂમતાય ફૂમતાય હોય ઊંઘાડે. હે ફૂમતાય, ઓન તો પાછું કોઈ રોવા વાળું નહીં, એવું કરવાનું.
હવે જો શાસ્ત્ર તો કરવું પડે. ના, એ તો કે શાસ્ત્ર કરવું પડશે.
ફૂમતાય કદાચ કોઈ હગાવાળું આવે ને તો આપણે ખાલી છૂટું છૂટું થોડું થોડું રોવાનું નથી,
ખરાબ લાગે, વાતો લઈ જાય.
વાતો લઈ જાય.
કોક તો મેળવી પડે.
આપણે જગ્યા ખાઈ કરી નાખો તો આપણે નરકે જ ના થાય.
કિશન નો ફોન લે રે.
ખરેખર ભૂપતજી વજન વજન.
એટલે મફુજી શું આયા યાર?
કોઈ તો મોબાઈલ તું કાટા લગતી દશી થાય.
ભાઈ પેલું આના આરી ફેડું હારું ગમે.
લે બસ ચિકન આવી ગયો, લેવડો.
ખરેખર ભૂપતજી વજન તો જોવાનો.
અરે ફૂમતા કાકા, મર્યા ચેડ મોણોનો વજન વધી જાય.
વધી જાય.
ઓય.
નાખજો મોઢામાં.
નાખો.
મારે.
મર્યો તો છે જ અમે.
હું મર્યો તો ક્યાં ટાઈમે મર્યો છે? તાણી માં તો દૂધે પડી રહ્યું, ડેરી નું ડેરી ના જવા પડ્યું મન તો.
આટલો આટલો દારૂ પીધો પણ મોત સારું થયું. દશી ના અચ્છા લગી રે.
હારું ના કહેવાય બાસ્કે, આટલી ઉંમરે મરી ગયા હારું ના કહેવાય.
એ વપડો બીજી વાતો જવા દ્યો. કાઢવાન કરો.
હા, એ તો બરોબર છે, પણ આમ ગમે તે કર્યું પણ ભોળો મોણો.
અરે સવાણું ખાવા તો આવતા હંગાજી એમ કહેવાય કે ફૂલ તેરવા તો આવતા બધા હંગાજી લોકો ના જતા.
વાત લે ભૂપતની કાપી નાખી.
ઓય લે, આ કોઈ મેલો નહીં મેલો.
રૂપિયા વાળી હોય ઠીકરું બીજું ગાલી દો ને મોઢામાં એમ કહેવાનું હતું લે. એરો એરો જબર ટોપિક હતો.
રૂપિયા તારે કમાણો નહીં.
ચોટ અને ચોટ લાવે ના એટલે એ તો ઠીકરું મેલી દેવાનું મોઢામાં.
પણ આત્મા જ બાપડો નાલ થઈ ગયો હશે ના શરીરમાંથી નીકળીને.
તાણી દાડો કે દશી થાતો.
હા, શું કયો?
આત્મા છે ને ધારાઈ કરી ગઈ. કદાચ છે ને એના કોઠામાં બેસી ગયો હતો.
હવે
મહેમાન હવે
હવે જે થવાનું હતું થઈ ગયું.
થવાનું.
સોનારો.
વાપર્યું?
એ હગા.
હવે જો આ તો ભગવાનના ઘરનું છે, બરોબર?
અને વાપર્યો એટલે મોણા મોણા પટી ગયેલો હતો.
હા.
અને ઢળાઈ ગયેલું પાછું ના આવે.
ના આવે. અને બીજું
આ દશી નહીં થયા લગી રે હો.
હા.
દસી નહીં થયા.
એકથી ઝાટકે જતા રહ્યા છે.
એકથી ઝાટકે એક જ
મોતે સારું આવ્યું છે.
એક વાર કિડની વેચવા લઈ ગયો તો ને કિડની બે પેલે મને અંગાત લઈ ગયો કિડની વેચવા.
ના ના, એના કરતા કે આ વેચીને આલ્યો ને અરે હારે છે ક્યાંય.
હા, એ વાત સાચી.
હા, કે પણ આની કિડની જ પેલાથી કયો લ્યો.
હાથવી હાથવી નો. હા.
જોઈ લો.
અરે ભાઈ, આ જોઈ લ્યો, મોઢું જોઈ લ્યો.
પછી અફસોસ રહી જાહે.
તાણે શું થયું? શું થયું?
મર્યા પછી મોઢું દોઢું દોઢું. એટલે એ તો છે, આ તો આપણને પસ્તાન તો જાય હે?
સાચી વાત.
જિંદગીનું દોઢું હતું.
હા.
હવે હવે રોવાનું બંધ કરો ને, જે કરતા હોય કરો, ખટક કરો. ભલા આદમી, તમે આયા તારના ભૂજ ભૂજ કરો તો.
જતું રહ્યું, જતું રહ્યું. શું કરવા ચાર લાખ આલ્યા હતા?
ચાર લાખ નો રોજ.
એનું જીવતું હોત તો શું હાલત? જીવ એમને એમ કહેવાનું કે મહેમાન એક વાત કહું?
પાડો તમે આ તારના પાડો રેકે
કદાચ છે ના કારણે જીવતું હોત ને તો તમને ચાર લાખ તો ના આલો. આપણી પેલા સુધી મોસો લઈ લો અને અહીંયાથી પછી ગાડી નાખી દઈએ.
કશો વાંધો નહીં.
હાડો.
એ તો દારૂડિયાની તો આવી જ હાલત થાય છે.
તાણ
શું કરવા પીવી? તમે મરેરો મહેમાન.
માં છે તમારા છે, અમારા કોઈ હગું નહીં, અમે પાડોશી છે ને ગોમના જ છે.
આ તે પાડોશી છો, જોડે જોડે તમે રહો છો ને યાર, પેલા તમે ઉપાડો.
એમ શરમનો કોમ છે.
મુઢે તો મેઠું રે બોલે, પાછળ રાખે ઝેર રે, આવા દગા બાજ માણસો હોય ઘેર ઘેર, વિશ્વા કોનો કરીએ?
મારા ભાઈ બન
એ તો આ ગેપ પડી ગઈ હતી.
શું વાત કરી રસ્તામાં? એટલે
શું વાત કરી હતી રસ્તામાં?
અમે નથી.
આ બધું નાટક તમારે કેમ કરવું છે?
વાઘો બોલતો હોય ને હવે એટલે તમારે લાચારી નહીં કરવાની, કારણ કે તમે બોલ્યા એટલે તમારે લાચારી તો મુદ્દા આવી નહીં લગી. આ બોલો એટલે પછી મફુકા જીદ્દો જ કે વાઘુજી હવે હોભળો મારી વાત, તમે આવા નાટક ચમ કરે, નાટક ચમ કરે એમ તમે શું બોલ્યા હતા?
હા
બરાબર.
રસ્તો કેવું પડે?
એટલે શું વાપર્યું તમે? તમે એક કેમ
કેમ લાઈટ ઓછી હે બા? એ બા, લાઈટ કેમ ઓછી?
બરોબર આવે કઈ કરીએ.
એટલે આપણે અમે શું ખોટું કર્યું છે? અમે મોડા મરી ગયા ના આવડા હોય કે
અલ્યા તારી લોસા માર્યા.
જોઈ લીધું, જોઈ લીધું, જીવતે લોકે જોઈ લીધી મારી મેં. હા, કેટલા રોવાયા છે અને કેટલા હવા આયા છે, કેટલા હારું બોલ્યા છે અને કેટલા ખોટું બોલ્યા છે, બધું જોઈ લીધું મેં.
શું છે મફુજીયા?
અમે શું કર્યું છે ભાઈ?
આપણા લોકા
ચમ લે હેજી હેજી અમાર નામ લેશો?
આપણા લોકાચારથી આવતા હતા એટલું જ ખાલી.
મર્યો મુવો મારા ખેતરમાં જ મર્યો અને વાયકણ કે થાહે નહીં તો કે બીવરાવશે. એટલે આ વળી હું કે કે વાને આપણે બાટલા ભરી દે. હા, આ બાટલો જો કુવામાં દાટવાનું કીધું હોત ને તો સારું હતું, પણ ઊંડા કુવામાં નાખવાનું કીધું.
હા તે પણ એ તો તમે એવા છો તો એવું જ કરાય કે પછી તમે બીજું હું?
હા.
દારૂ બંધ કરી અને એવા કોમ કરવા છે ને મરતે મરતે, એટલે મરી જાવ ને એટલે માણસો યાદ કરી અને રૂવી કે ખરેખર આખી જિંદગી દારૂ પીધો પણ બાકીની જિંદગી એવી જીવ્યા નહીં કે આમ નોમ કરી નાખ્યું એમ.